Amreli શહેર દેશભક્તિના રંગે રંગાયું. તિરંગા યાત્રા સાથે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારતમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં હર ઘર તિરંગા અભિયાન શરૂ છે. ગુજરાતના દરેક ઘર અને સરકારી ઇમારતો પર તિરંગો હવામાં લહેરાવવામાં આવ્યો છે. ઇતિહાસના પાના પર નજર કરીએ તો તિરંગાને ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે તારીખ 22 જુલાઈ 1947ના રોજ સ્વીકારવામાં આવેલો હતો. તારીખ 15 ઓગસ્ટ 2024ના રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થવાની છે. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે amreli શહેરના ફોરવર્ડ સર્કલથી નાગનાથ મંદિર સુધી સર્ક્યુલર રૂટ પર દેશની આન બાન અને શાન એવા તિરંગા સાથે ભવ્ય બાઇક રેલી યોજાયેલી હતી. હર ઘર તિરંગા અભિયાન અન્વયે યોજવામાં આવેલી આ ભવ્ય બાઇક રેલીમાં amreli પ્રાંત અધિકારી નાકિયા, નાયબ જિલ્લા પોલીસ અધિકારી ગોહિલ સહિત શહેર પોલીસ અને વિવિધ કચેરીઓના અધિકારી, કર્મચારીઓ અને શહેરના નાગરિકો ઉત્સાહભેર જોડાયેલા હતા. વંદે માતરમ, ભારત માતા કી જયના જયઘોષ સાથે amreli શહેર દેશભક્તિના રંગમાં રંગાયેલું હતું. amreli જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભવ્ય તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. શાળા અને કોલેજ કક્ષાએ દેશભક્તિની થીમ સાથે ચિત્ર, વક્તૃત્વ, નિબંધ, ગીત સ્પર્ધાઓ, બાળ નાટ્ય સ્પર્ધાઓ યોજવામાં આવેલી છે. amreli જિલ્લો હર્ષોલ્લાસ સાથે હર ઘર તિરંગા અભિયાનને આવકાર આપી રહ્યો છે. દેશભક્તિના રંગોમાં amreli જિલ્લો રંગાયેલો છે.